હા, પોલીસ વાળા પોલીસ કાકા કે આઘારે જેવું. ફૂલ પબ્લિક છે, ફૂલ.
છોકરા છોકરા બહુ કેવા છે.
એ તો વાંધો નહીં.
ગાયન આ બે બે બધા હોય છે.
તો માહોલ બહુ ગરમ હે.
પેલા બધે પેલા પેલી ગાડી લેવાનું પેલા.
અને પેલા છોકરા પેલા પેલી ગાડીથી જ લઈ લો.
આપણો લાસ્ટમાં.
ઓ લાસ્ટમાં.
આપણે જે રીતનું નક્કી કર્યું એ રીતના.
પેલા ના પાછળ ગાડીઓ નહીં આવી ને હજી આપણે. હે? તો મિત્રો હવે જોઈ લો, પબ્લિક બહુ છે. જોટાણામાં આવી ગયા આપણે અને હરીભા બેઠા છે. ભાઈ, પેલા પેલી ગાડીમાંથી બધા ઉતરી જાય, પછી આપણી ગાડીથી હરીભા ઉતારશે. મિત્રો, અમારા ભાઉભા આવી ગયા એ શું લઈને આવ્યા પેલું?
પેલી પડી નેક્સોન.
એવું. અને આમને તો તમે ઓળખતા જ હશો, યો યો હની સિંગ. તો મિત્રો, આપણા મિત્રો આવી ગયા.
પાછી જોઈ લે અને સનુ ભરે મોહલ્લા ગરમ બતાવી દે. કેમ પ્રતિબંધ?
કોને પ્રતિબંધ? અમે કોઈ પ્રતિબંધ રાખતા નહીં, અમે કોઈનો નિયમ પાડતા નહીં. એ તો અમારા નિયમ જ છે, અમે બનાવેલા. અમે અમારા નિયમ જ બનાવીને જાતે તોડી નાખીએ. તો મળવાનું પહેલા શું નામ ભઈલું? શું નામ શું તમારું? એનું છે ના મારતો લે.
મળતો નહીં. દર્શન કરવા આવ્યો તો.
એવું આવશો, આવશો, પછી આવશો.
ચો જવાનું 4 વાગે પેલા?
આપણે હવે કડી જવાનું, કડીથી જવાનું, પછી આપણા કોણ વિઠલાપુર.
4 વાગે આપણે વિઠલાપુર જઈએ તો ચેહરમન મંદિર મોટું
જોઈએ એ તો આપણે જોયેલું, દર્શન કરેલા છે, પણ એમાં હું ટાઈમ સેટ થતો નહીં અમારા.
આવવું પડે.
જોશું જોશું, આવશું ફાઇનલ, દર્શન કરવા આવશું. ફાઇનલ ફાઇનલ, ચોક્કસ કીધું એટલે આવી જાય. આવશું એટલે બ્લોગ બની જાય અમારો ફાઇનલ હો. હા એ.
ચોક્કસ આવજો.
હા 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 ચોક્કસ ચોક્કસ આવશું, આવશું એટલે બનશું હો. તો
બોલજે બા, બોલજે.
ના ના, હાલો અમારે પહેલો હાથો પડશે કડીનો, પછી અમારે કદાચ ટાઈમ સેટ થતો જોઈએ આપણે હો. એ સરવાણ, તમારા ચાહક મિત્રો બોલાવી.
ખોરાક કેમેરા બાજુ
તો મિત્રો આપણે હવે મળીએ. બહુ
રોહિતભાઈ કોણ હવે? પેલા ગોટાવાળા ભાગમાં તો યાર ને.
હા, એમ પોતે ગાડીમાં બેઠા બેઠા મોજ કરવાની. શું કેવું?
સાચી વાત.
નાસ્તો કરે?
કયો?
શું કરે? તો તમે અમુક આ વસ્તુ ખોટું નહીં કરતા બધા?
અમે તો સિટીના ચાહક.
મિત્રો, જો આપણા ચાહકો આવી ગયા છે તો શું બોલશો કહો?
જય માતાજી, અમને દરરોજ સપોર્ટ કરજો, લાઈક કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
Thank you, thank you. હાથ મિલાવો બધા બસ.
ગાઈસ, દરરોજ સબસ્ક્રાઇબ કરજો. અમારા ગામમાં જોટાણામાં એટલે દરરોજ સબસ્ક્રાઇબ કરો.
હા હા હા. તો બે છોકરા આવ્યા હતા તો કે મને બ્લોકમાં લો, તો આપણે લીધા. એઓની ખુશી આખી અલગ હોય.
જય માતાજી.
જય માતાજી હો. તો મિત્રો, ફૂમતાજીના એક ચાહક આવ્યા હતા, એ એમ કહે કે મારે શાયરી બોલવી ફૂમતાજી વિશે, તો બોલો હાલો.
खट्टी खट्टी इमली उससे खट्टा दही, खट्टी खट्टी इमली उससे खट्टा दही।
હા.
बहुत सारे कारीगर देखे लेकिन फुमताजी जैसा नहीं।
વાહ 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 હો. ખરેખર દિલ જીતી લીધું, જોરદાર.
એક બીજી બીજી.
હા હા.
ગરમ ગરમ ખીચડી, ખીચડી નાખી દહીં.
હા.
ગરમ ગરમ ખીચડી ના ખીચડી નાખી દહીં. ઘણા બધા કોમેડી જોયા પણ મારા ફૂમતાજી જેવા નહીં.
વાહ વાહ. આઈ આઈ. તો મિત્રો આઈ ગયા.
આ તો કે હું ભમાએ ફૂમતાજી જેવી.
હા, ભમાએ.
ભમાએ હોગે.
તો મિત્રો આપણે મળીએ. જય માતાજી.
જય માતા.
બોલો બોલો. જય માતાજી.
ફોટો પાડો ને આપણે.
પાલો.
ગીત ગો.
કઈ હ?
પેલું ભરતસિંહ વાળું, ભરતસિંહ વાળું ને?
હા.
એ રીતે પેલું હા.
કહેતો.
તમને ખબર હે કે તમે ગો પેલા એકવાર, તમે એકવાર ગો.
એ ખાલી કરી આલે.
એક વાર થોડું ગો એટલે ગાસી ભૂલી ગયા હારે.
જા તેરી
આ એરિયા બાજુ હેડો.
મારે ત્યાં આંગણે જાજેરી.
મારા તે આગણે છે મારે એક દી જાજેરી જાન લઈને આવું. ઓ બસ ખુશ. બસ બસ, ચાલો રાજી થઈ ગયો ને? બસ બસ. તમે લાઈ ના ઘણા કરો. કેટલા લાયા?
જે આઈએ ખરી હવે.
તમે કઈ ગાડીમાં હતા?
આ તો
ગાડીમાં હતા?
તો ફોન થાય ને હું અમને બોલાયા. આ તો ખાલી આવ્યો અને કા ડાયરી પડી ગઈ તો પહેરી
ના, હાલ દર્શન વાત કરતો હતો કે પર્સનલમાં આપણે કોઈ કરીએ.
બોડી કરે ખાલી બાઉન્સર તમે કયો એવા મને આટલી કરતા લાવો હું વાત
ના, ના, એ તો આપણે કરીએ. તો એ સનરૂપ બંકર ના કાળું.